એક દિવસ પહેલા ઘોઘા ગેટ પોલીસ ચોકી સામે યુવાને છરીના ઘા મારવામાં આવ્યા હતા અને ત્યારબાદ પચીસ કિલોથી વધુ એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપાયો. યુવા ધનને પાંગળો કરી દેવાનું કાવતરું જાણે ચાલી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ગુજરાતના બંદરે ડ્રગ્સ પકડાય છે, શહેરોમાં ડ્રગ્સનું ચલણ વધતું જાય છે અને હવે તો ભાવનગર જેવા નાના શહેરોમાં એમડી ડ્રગ્સના જથ્થા પકડાય છે. ભાવનગર એસઓજીને ચોક્કસ બાતમીના આધારે ભરતનગર વિસ્તારના જૂના બે માળિયા રૂમ નંબર નવસો છપ્પનમાં રહેતો હનીફ સુલતાનભાઈ બેલીમ એમડી ડ્રગ્સ લાવ્યો છે. એસઓજી દ્વારા સ્થળ પર રેડ કરી હતી. પચીસ કિલો અને આઠસો ચાલીસ ગ્રામનો એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો, જેની અંદાજિત કિંમત રૂપિયા બે લાખ અઠ્ઠાવન હજાર ચારસો થાય છે. અમદાવાદના સનાથલ વિસ્તારમાંથી આ જથ્થો લાવ્યો હોય તેવી બાતમી મળી હોય તેમજ હનીફ બે વાર પોલીસના ચોપડે પણ ચડેલ છે.
ભાવનગર જિલ્લા ખાતે એસઓજીના ચાર્ટરને લગતી કામગીરી કરવા માટે એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીયુ સુનેસરાની ટીમ સતત ફિલ્ડમાં કામગીરી કરવા માટે રહેતી હોય છે. આ દરમિયાન એસઓજીના પોલીસ કોન્સ્ટેબલ ધર્મદીપસિંહ જાડેજાને એવી બાતમી મળેલી કે ભરતનગર વિસ્તારમાં આવેલા જૂના બે માળિયામાં હનીફ સુલતાન નામનો વ્યક્તિ પોતાની પાસે એમડી ડ્રગ લઈને આવેલો છે. પૂરતી તકેદારી અને ખાતરી રાખી રેડ કરતા હનીફ સુલતાનના ઘરેથી પચીસ પોઈન્ટ આઠસો ને ચાલીસ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો મળી આવેલો છે. આ જથ્થાની કુલ કિંમત બે લાખ અઠ્ઠાવન હજાર અને ચારસો રૂપિયા થાય છે. ધોરણસરની કાર્યવાહી કરી આ આરોપીને આજરોજ અટક કરવામાં આવેલો છે. આગળની તપાસમાં આ હનીફ નામનો જે ગુનેગાર છે એ આ ડ્રગ્સનો જથ્થો કઈ જગ્યાએથી લાવેલો છે, કેટલા સમયથી ભાવનગરમાં આ જથ્થો લાવે છે અને અહીંયા આવી અને એને કેટલા પ્રમાણમાં કોણ કોણ એના એન્ડ યુઝર છે તે તમામ દિશામાં તપાસનો દોર શરૂ કરવામાં આવેલો છે. ખાસ કરી આ જે જગ્યાએથી પકડાયો છે એની આજુબાજુ નાનું માર્કેટ અને શાક માર્કેટની જગ્યા આવેલી છે, જેથી એવી શક્યતાઓ પ્રબળ રહેલી છે કે શાક માર્કેટના ઓથા નીચે નાની ક્વોન્ટિટીમાં આ હનીફ સુલતાન પોતાનો ધંધો કરતો હોય. હનીફ સુલતાન બે હજાર સોળમાં મારામારીના ગુનામાં અને સાદી ચોરીના એમ કુલ ત્રણ પ્રકારના ગુનાઓમાં અગાઉ પોલીસના ચોપડે ચડી ચૂકેલો છે.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.